હેલો કડી, ખુશી મોબાઈલ લઈને આવ્યું છે દસ લાખ રૂપિયા જીતવાનો મોકો. આ વિડીયો તમે સ્કીપ ના કરતા, બાકી તમે તમારું મોટું નુકસાન કરી બેસશો. હા મિત્રો, તમે ખુશી મોબાઈલમાંથી ઓપ્પો કંપનીનો કોઈ પણ સ્માર્ટફોન ખરીદો અને સાથે મેળવો દસ લાખ રૂપિયા જીતવાનો મોકો. એટલું જ નહીં, સાથે સાથે દસ લાખ તો ખરા જ, એના સિવાય એક લાખ જીતવાનો મોકો, ઓપ્પોનો ફાઇન્ડ એક્સ એટ મોબાઈલ જીતવાનો મોકો, જેમાં બીજો છે ઓપ્પોનો રેનો ફોર્ટીન જીતવાનો મોકો, ઓપ્પોનો એફ એકત્રીસ પ્રો ન્યૂ મોડેલ જીતવાનો પણ મોકો, સાથે સાથે ઓપ્પોનો એન્કો બડ્સ એ પણ જીતવાનો મોકો, થ્રી મંથ એક્સટેન્ડેડ વોરંટી, તમારા મોબાઈલની થ્રી મંથ એક્સટેન્ડેડ વોરંટી પણ તમે જીતી શકો છો, સાથે સાથે રિવોર્ડ્સ પોઈન્ટ તો ખરા જ. અને હા મિત્રો, હવે તમે આવીને આવી ઓફરનો લાભ લેવા ક્યાં જવાનું? તો કે ખુશી મોબાઈલમાં. તમે જો આપણો વિડીયો જોયો છે અને આપણી આઈડીમાં આવ્યા જ છો, તો આઈડીને ફોલો પણ કરતા જજો આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે. એટલે જ તો કહેવાય છે કે ખુશી મોબાઈલમાં મળે છે ટ્રસ્ટ સાથે ટેકનોલોજી.